નમસ્કાર દર્શક મિત્રો, નાણાપ્રધાન નિર્મલા સીતારામને કેન્દ્રીય બજેટ રજૂ કરી દીધું છે. બજેટમાં ખૂબ સરળ ભાષામાં આપણે આ બજેટનું વિશ્લેષણ કરીશું. નાણાપ્રધાને ચારથી પાંચ જે મહત્વના સેક્ટર્સ છે એના ઉપર વધુ ફોકસ કર્યું છે. ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત કરી છે, ખેડૂતોની વાત કરી છે, ખેડૂતો માટે પટારો ખોલી કાઢ્યો છે. મિડલ ક્લાસ, મધ્યમ વર્ગનો માનવી છે એ તો બલ્લે બલ્લે થઈ ગયો છે, આજે ખુશ ખુશ છે, કારણ કે બાર લાખ રૂપિયાની એની આવક હોય તો એને ઝીરો ટકા ટેક્સ લગાવવાનો છે. Shipping ઇન્ડસ્ટ્રીઝ માટે પણ એમણે ખૂબ મોટી જાહેરાતો કરી છે. આ બધી જ જાહેરાતોને ઘણું બધું સસ્તું પણ કર્યું છે એમણે, કસ્ટમ ડ્યુટીને નાબૂદ કરીને અથવા કસ્ટમ ડ્યુટી ઘટાડીને. તો આ બધી જ વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ મિત્રો, તો આપ આ વિડીયોને અંત સુધી નિહાળજો. અને આ બજેટ જે રજૂ થયું છે તે ગુજરાતીમાં, આપણી માતૃભાષામાં હું તમને ખૂબ સરળતાથી સમજાવવાનો છું. એટલે આ બજેટનું આપણે વિશ્લેષણ કરીશું. આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. નાણાપ્રધાને બજેટ રજૂ કરતાની સાથે કેટલીક મહત્વની જાહેરાતો કરી છે, એના ઉપર આપણે નજર કરી લઈએ. તો મિત્રો, નાણાપ્રધાને સૌપ્રથમ એમ કહ્યું છે કે બે હજાર પચીસમાં જે ફિસ્કલ ડેફિસિટ છે, નાણાકીય ખાધ જેને કહેવાય, એ ઘટાડીને ચાર પોઈન્ટ આઠ ટકાનું લક્ષ્યાંક મૂકવામાં આવ્યું છે અને બે હજાર છવ્વીસના વર્ષમાં એ ઘટાડીને ચાર પોઈન્ટ ચાર ટકા સુધી લઈ જવાની વાત કરી છે. જીડીપીનો ગ્રોથ પણ ઉપર લઈ જવો છે એમને. એટલે મિત્રો, નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં નેટ માર્કેટ બોરોઈંગ જે થાય છે એ અગિયાર પોઈન્ટ ચોપન લાખ કરોડ રહી શકે છે. એમણે એવો એક નિશ્ચિત ટાર્ગેટ નક્કી કર્યો છે. કસ્ટમ ડ્યુટીમાંથી સાત ટેરિફને નાબૂદ કરી છે. ઇન્વેસ્ટમેન્ટ ફ્રેન્ડલીનેસ ઇન્ડેક્સ લોન્ચ કર્યો છે. કેવાયસી કરવા માટે લાઈનોમાં ઊભું રહેવું પડે છે, બેંકોમાં બધા ફોર્મ ભરવા પડે છે, સેલ્ફ એટેસ્ટેડ આધાર કોપીને પાન કોપીને બધું આપવું પડે છે. તો કેવાયસી માટે સેન્ટ્રલ રજિસ્ટ્રી શરૂ કરવામાં આવશે. નોન લેધર બૂટ માટે સપોર્ટ સ્કીમ લાવશે. E V battery, wind turbine manufacturing પર ફોકસ કરવામાં આવશે. એઆઈ એજ્યુકેશન પર ભાર આપ્યો છે અને પાંચસો કરોડની જોગવાઈ કરી છે. ત્રણ એઆઈ એક્સલન્સ સેન્ટર બનવાના છે. પાંચ વર્ષમાં પંચોતેર હજાર મેડિકલ બેઠકોનો વધારો થવાનો છે અને બે હજાર છવ્વીસમાં બસો ડે કેર કેન્સર હોસ્પિટલ શરૂ થશે, એટલે હોસ્પિટલ નહીં પણ ડે કેર સેન્ટર શરૂ કરવામાં આવશે અને આ ડે કેર સેન્ટર જે છે એ સરકારી હોસ્પિટલોમાં ઉપલબ્ધ થશે. ડિલિવરી પર્સન જે છે એમને ઇન્સ્યોરન્સ સેક્ટરમાં આવરી લેવામાં આવશે. ઈ શ્રમ પોર્ટલ શરૂ કરવામાં આવશે. મિત્રો, આ કેટલીક મહત્વની જાહેરાતને આપણે ફટાફટ વણી લીધી છે, પણ હવે જોઈએ મિડલ ક્લાસ ફેમિલી. તો ટેક્સેશનમાં કરવેરાની જે રજૂઆત કરી એમણે, તો કરવેરામાં રાહત ઘણી બધી આપી દીધી છે મિત્રો. મિડલ ક્લાસ ફેમિલી તો ખુશ ખુશ થઈ ગયો છે. જે પગારદાર વર્ગ છે એમણે તો દર વર્ષે રિટર્ન ભરે, એ પગાર આવે એમાંથી જ રૂપિયા ટેક્સના કપાઈ જતા, હજાર, બે હજાર, પાંચ હજાર જેવી જેની આવક. પણ હવે એક લાખ રૂપિયાની તમારી વાર્ષિક આવક હોય તો તમારે ટેક્સ ભરવાનો નથી. એટલે બાર લાખ રૂપિયા વાર્ષિક આવક જો તમારી બાર લાખ રૂપિયા હોય તો તમારે ઝીરો ટકા ટેક્સ લાગે છે. અને હા, એની ઉપર તમને પંચોતેર હજાર રૂપિયાનું સ્ટાન્ડર્ડ ડિડક્શન બાદ મળે. એટલે બાર લાખ પંચોતેર હજારની તમારી વાર્ષિક આવક હોય તો તમારે ઝીરો ટકા ટેક્સ ચૂકવવાનો છે, રાઈટ? એટલે આ બહુ મોટી જાહેરાત છે. મધ્યમ વર્ગના માનવીને ઘણી બધી ટેક્સની બચત થશે અને જો એ બચત થશે તો એનું કન્ઝમ્પશન વધશે અને એ નાણું વધુ ફરતું થશે, એવા આશય સાથે મધ્યમ વર્ગને ખૂબ મોટી રાહત કરી આપી છે. આ જાહેરાત થઈ જ્યારે બાર લાખ રૂપિયાની, ત્યારે આખી લોકસભા કે સંસદની અંદર મોદી મોદીના નારા લાગ્યા હતા. એટલે આ એક મહત્વની જાહેરાત છે. બીજું મિત્રો, આ બાર લાખની વાર્ષિક આવકનો જે ફાયદો છે, જે લાભ છે, એ માત્ર ન્યૂ ટેક્સ રિજીમ જેમણે અપનાવી છે એમને મળવાનો છે. ઓલ્ડ ટેક્સ રિજીમ છે એમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો, એ એઝ it is એમની એમ છે. એની મર્યાદા પણ એ છે, એનું સ્ટાન્ડર્ડ ડિડક્શન એટી સી એટી ડીનો જે લાભ મળે છે એ રકમ એની એ જ છે. એટલે સૌથી વધુ લોકોને ન્યૂ ટેક્સ રિજીમમાં લાવવા માટે બાર લાખ રૂપિયા કરી દીધા છે. સિનિયર સિટીઝન્સ છે એમની બધી ઘણી બધી માંગણીઓ હતી, પણ એક જ માંગણી એમણે સંતોષી છે. ખાસ કરીને સિનિયર સિટીઝનને ટેક્સની આવક અને વ્યાજની આવક, ટેક્સ નહીં પણ વ્યાજની આવક થતી હોય છે, તો એમનું પચાસ હજાર રૂપિયા ઉપર વ્યાજ આવતું હોય તો સ્ટાન્ડર્ડ ડિડક્શન થઈ જતું હતું, ટેક્સનું ડિડક્શન થઈ જતું હતું. એની જગ્યાએ હવે પચાસ હજાર રૂપિયાથી વધારીને ટેક્સ ડિડક્શન એક લાખ રૂપિયા થશે. એક લાખ રૂપિયાની વ્યાજની આવક થશે ત્યારે એનું ટેક્સ ડિડક્શન થશે. પછી એણે રિટર્ન ફાઇલ કરી અને જે ટીડીએસ કાપ્યો છે એ મજરે લઈ શકે. એટલે મિત્રો, ટીડીએસની સીમા જે છે, ટીડીએસની મર્યાદા એ દસ લાખ કરાઈ છે. બીજું, આઈટીઆર જમા કરવાની મર્યાદા વધારી છે. એટલે તમે જૂનું આઈટી આઈટીઆર જે છે, ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવું હોય તો એ બેથી ચાર વર્ષની અંદર જૂના આઈટીઆર ફાઇલ કરી શકો છો. અને બારથી સોળ લાખની આવક ઉપર પંદર ટકાનો ટેક્સ લાગશે. ન્યૂ ટેક્સ રિજીમમાં બારથી તમારી સોળ લાખની આવક હોય તો પંદર ટકા ટેક્સ ભરવો પડશે અને આ લાભ જે પગારદારોને જ મળવાનો છે.
અને નાણાપ્રધાને ખૂબ મહત્વની જાહેરાત કરી છે કે આપણો ન્યૂ ઇન્કમ જે ઇન્કમ ટેક્સ કોડ છે એ નાઇન્ટીન સિક્સટી વનનો છે, એટલા બધા વર્ષો જૂનો છે, ખૂબ જટિલ છે. એ જટિલને બદલવા માટે એમણે જાહેરાત કરી છે કે આગામી સપ્તાહે અમે નવો ઇન્કમ ટેક્સ કોડ એટલે નવું ઇન્કમ ટેક્સ બિલ રજૂ કરીશું સંસદમાં. એટલે આ ટેક્સેશનના સંદર્ભમાં આટલી જાહેરાત થઈ છે. મિડલ ક્લાસ ફેમિલી, મધ્યમ વર્ગનો માનવી છે અને ખૂબ મોટી રાહત કરી આપી છે નાણાપ્રધાને. હવે વાત કરીએ ખેડૂતોની, તો આ બજેટની અંદર ખેડૂતો માટે નાણાપ્રધાને પટારો ખોલ્યો છે અને ખેડૂતોને ખૂબ મોટો લાભ મળવાનો છે. ખાસ કરીને વન બાય જોઈએ વન બાય વન જોઈએ તો કિસાન ક્રેડિટ કાર્ડની જે લિમિટ છે એ ત્રણ લાખથી વધારીને પાંચ લાખ કરી છે. એટલે હવે ખેડૂતોને ક્રેડિટ કાર્ડ ઉપર ક્રેડિટ લિમિટ પાંચ લાખ રૂપિયાની મળશે, એટલે ખેડૂત પાંચ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશે, એ પણ ઓછા વ્યાજે. બીજું મિત્રો, બિહારમાં National Institute of Food Technology બનવા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. સાથે ડેરી અને ફિશરીઝ માટે પાંચ લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. યુરિયા પ્લાન્ટ ખોલવાની જાહેરાત કરી છે. યુરિયા પ્લાન્ટ, નવા પ્લાન્ટ નંખાશે, જેનાથી ખેડૂતોને ખૂબ ઓછા દરે યુરિયા ઉપલબ્ધ થશે. અને બીજી એક જાહેરાત છે કે ઊંચી ઉપજવાળા બીજને વધારવા માટે રાષ્ટ્રીય મિશન યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. કપાસનું ઉત્પાદન કેમ વધે એના ઉપર પણ ફોકસ કર્યું છે. ઈઈઝેડમાં મત્સ્ય પાલનના સતત ઉપયોગ માટે નવા પ્રોજેક્ટની જાહેરાત કરાઈ છે. મખાનાની ખેતી પર ફોકસ કર્યું છે. હાલ બિહારમાં મખાના બોર્ડની સ્થાપના કરાશે. બિહારના ખેડૂતો મખાનાનું ખેત ઉત્પાદન કરી શકે અથવા ખેતી કરવામાં એમને મદદ મળશે, એમની આવક વધશે, રોજગારી વધશે. એટલે ખેડૂતો માટેની આ બધી જાહેરાતો થઈ છે, પણ એમએસપીના સંદર્ભમાં હાલ કોઈ એવો ફોડ પાડવામાં આવ્યો નથી. જે નથી થયું તે આપણે અહીંયા રજૂ કરી રહ્યા છીએ મિત્રો, અને જે થયું છે એ સારું થયું છે. બીજું, ઇન્સ્યોરન્સ સેક્ટર. ઘણા બધા વર્ષોથી ઇન્સ્યોરન્સ સેક્ટરમાં સો ટકા એફડીઆઈ કરવાની માંગ હતી. આ વખતના બજેટમાં નાણાપ્રધાને એક શરત સાથે સો ટકા એફડીઆઈને મંજૂરી આપી દીધી છે. અને શરત એ છે કે એફડીઆઈ એટલે વિદેશી સીધું વિદેશી રોકાણ, એટલે ઇન્સ્યોરન્સ સેક્ટરમાં હવે સો ટકા સીધું વિદેશી રોકાણ આવશે. તો એ આવશે તો શું લાભ થશે એની પણ ચર્ચા કરવી છે આપણે. તો એફડીઆઈની લિમિટ વધારી એની શરત શું મૂકી છે કે ભાઈ સો ટકા એફડીઆઈની લિમિટ વધારી તે એવા રોકાણકારોને લાગુ પડશે કે જે રોકાણકાર એટલે કે ઇન્સ્યોરન્સ સેક્ટર એને મળેલી પૂરેપૂરી પ્રીમિયમની રકમનું રોકાણ ભારતમાં કરે તો તેને આ લાભ મળશે. એટલે ઇન્સ્યોરન્સ સેક્ટરમાં સો ટકા એફડીઆઈ આવે અને એ જે એફડીઆઈ આવ્યા પછી ઇન્સ્યોરન્સ બિઝનેસ વધે અને ઇન્સ્યોરન્સમાં પ્રીમિયમની આવક થાય તો એ પ્રીમિયમની આવક એણે ભારતમાં જ રોકાણ કરવી પડશે. એટલે આ એક પૂર્વ શરત સાથે સો ટકા એફડીઆઈને મંજૂરી આપી છે. બીજું મિત્રો, સો ટકા એફડીઆઈને મંજૂરી આપી છે એટલે ઇન્સ્યોરન્સ સેક્ટરનો પ્રોફિટ માર્જિન વધવાનો છે, નવું રોકાણ એમાં આવશે અને ભારતને લાંબે ગાળે ફાયદો થશે. સીધું વિદેશી રોકાણ આકર્ષવા માટેનું આ એક મોટું પગલું છે. Shipping ઇન્ડસ્ટ્રીઝ માટે ખૂબ મહત્વની જાહેરાતો છે. જહાજ નિર્માણ માટે નાણાકીય સહાયની નીતિ ફરીથી લાગુ કરવામાં આવશે. એટલે જહાજ નિર્માણનો જે ઉદ્યોગ છે એ વધુ ભારતમાં ફૂલે ફાલે એવી એક ગણતરી મૂકી છે. પચીસ હજાર કરોડના જંગી ભંડોળ સાથે એક સમુદ્રી વિકાસ કોષની સ્થાપના કરવામાં આવશે, જેનાથી જહાજ ઉદ્યોગને ખૂબ મોટું પ્રોત્સાહન મળવાનું છે. એનાથી સુવિધા પણ ઉપલબ્ધ થશે અને પ્રોત્સાહન પણ મળશે, એટલે કે સહાય મળશે. મિત્રો, જહાજ નિર્માણના ક્ષેત્રમાં ચીન, દક્ષિણ કોરિયા અને જાપાનનો દબદબો છે. ભારતની વાત કરીએ તો ભારતનો હિસ્સો કેટલો? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા. એટલે જહાજ નિર્માણમાં આત્મનિર્ભર બનવા માટેનું આ એક પગલું છે. સરકારે એના પર વધારે ફોકસ કરી અને જહાજ નિર્માણ ભારતમાં જ થાય અને એના માટેની સરકાર સહાય પૂરી પાડશે અને જરૂરિયાત તમામ જે જરૂરિયાત હશે જે પણ એ પણ સરકાર મદદરૂપ થશે એની અંદર. એટલે જહાજ નિર્માણનો જે Shipping ઇન્ડસ્ટ્રીઝનો ઉદ્યોગ છે ભારતમાં એ વધુ ફૂલે ફાલે તેવી પણ શક્યતા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરની વાત કરીએ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર માટે રાજ્યોને ફ્રી લોન આપવાની વાત કરી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે રાજ્યોને દોઢ લાખ કરોડ રૂપિયાની ફ્રી લોન કેન્દ્ર સરકાર આપશે. રાજ્યોને પચાસ વર્ષ માટે દોઢ લાખ રૂપિયાની ફ્રી લોન મળશે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે. આ એક બહુ મોટું પગલું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની દિશામાં આનાથી ખૂબ મોટી રોજગારી ઉત્પન્ન થવાની છે. રાજ્યોને પણ એનો ખાસો એવો લાભ મળવાનો છે. આનાથી દેશનો વિકાસ થશે, રોજગારીમાં વધારો થશે, રાજ્યોની આવકમાં પણ વધારો થશે, કેન્દ્રની આવકમાં પણ વધારો થશે અને ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર્સ જે છે, રિયલ્ટી કંપનીઓ જે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઓ, એમને પણ ફાયદો થશે મોટે લાંબા ગાળે. તો મિત્રો, હવે વાત કરીએ સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ, નાના ઉદ્યોગો, એમએસએમઈ અને સ્ટાર્ટઅપની એમણે વાત કરીને એમણે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. તો એસએમઈ જે સેક્ટર્સ છે, એસએમઈ માટે ક્રેડિટ ગેરંટી પાંચ કરોડથી વધારીને દસ કરોડ કરી દીધી છે, ડબલ. સ્ટાર્ટઅપ માટે ક્રેડિટ ગેરંટી વધારીને વીસ કરોડ કરી છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયાની પહેલ માટે દસ હજાર કરોડનો ફ્રેશ કોર્પસ બનાવવાની દરખાસ્ત કરી છે. એટલે નવું સ્ટાર્ટઅપ કરવા માટે નવો કોર્પસ ફંડ ઊભું કરશે દસ હજાર કરોડ રૂપિયાનું. એમએસએમઈ માટે આગામી પાંચ વર્ષમાં દોઢ લાખ રૂપિયાની દોઢ લાખ કરોડની ક્રેડિટ વધુ વધશે. હાલ દેશમાં એક કરોડથી વધુ એમએસએમઈ રજિસ્ટર છે અને સાડા સાત કરોડ લોકોને રોજગારી એમએસએમઈમાંથી મળી રહી છે. દેશની નિકાસમાં પિસ્તાલીસ ટકા હિસ્સો એમએસએમઈનો છે અને મેન્યુફેક્ચરિંગમાં છત્રીસ ટકા હિસ્સો છે. એટલે એમએસએમઈને ઉદ્યોગ કરવા માટે અથવા એને ડેવલપમેન્ટ કરવું હોય તો એ વધુ કરી શકે, માટે ક્રેડિટ ગેરંટી જે છે એ પાંચ કરોડથી વધારીને દસ કરોડ કરી છે. એટલે એમને નવી પાંખો મળશે, એ નવો બિઝનેસ વધુ વધારી શકે, એમનો પોતાનો બિઝનેસ છે એને ડેવલપ કરી શકશે. ઉદ્યમ પોર્ટલ ઉપર રજિસ્ટર નાના બિઝનેસ હાઉસ જે છે, ઉદ્યમ પોર્ટલ ઉપર નાના બિઝનેસ હાઉસ રજિસ્ટર થયેલા, એમને પાંચ લાખની મર્યાદામાં કસ્ટમાઇઝ ક્રેડિટ કાર્ડની જાહેરાત કરાઈ છે. પહેલા વર્ષે દસ લાખ લોકોને ક્રેડિટ કાર્ડ આપવાના છે, એમનું રજિસ્ટ્રેશન કરવાના છે અને એમને લોન પણ આપવાના છે. તો મિત્રો, આ ખૂબ મહત્વની જાહેરાતો થઈ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ખેડૂતો, middle class, insurance, shipping industries, startup, આ બધી જાહેરાતો આપણે નજર કરી. હવે આપણે નજર કરવી છે કે શું સસ્તું થયું અને શું મોંઘું થશે. તો મિત્રો, કસ્ટમ ડ્યુટી ઘટાડી છે, જેને કારણે કેટલીક ચીજવસ્તુઓ સસ્તી થવાની છે. ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સ કોડની જાહેરાત કરી, એમણે ટેક્સની જાહેરાત કરી ત્યારે એમણે કહ્યું કે સરકારે છપ્પન દવાઓ ઉપરની કસ્ટમ ડ્યુટી ઘટાડી છે. એટલે છપ્પન જાતની જીવન જરૂરિયાતની જેટલી દવાઓ આવે છે એ બધી સસ્તી થશે. મોબાઈલ કેમેરા સસ્તા થશે. એટલે ઇલેક્ટ્રોનિક જે ચીજવસ્તુઓ છે એ બધી, એની અંદર પાંત્રીસ વસ્તુઓ આવે છે, ઇલેક્ટ્રોનિક વ્હીકલથી માંડીને પાંત્રીસ પાંત્રીસમાં કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કર્યો છે. એટલે મોબાઈલ સસ્તા થશે, એની બેટરી સસ્તી થશે, એનો ચાર્જર સસ્તું થશે, કેમેરા સસ્તા થશે, ઇલેક્ટ્રોનિકની જે વસ્તુઓ છે, battery, mobile, okay, fish paste, leather goods, લેધરમાં jacket લેધરના આવે છે, ચંપલ, બૂટ, પર્સ આ બધું સસ્તું થવાનું છે. એલઈડી ટીવી પણ સસ્તા થશે, ફિશ પેસ્ટ પણ સસ્તી થશે. એટલે આ બધી ઇલેક્ટ્રોનિકની આઇટમો પણ સસ્તી બધી થવાની છે. એટલે આ એક, અને ઈવી મોડલ, ઇલેક્ટ્રોનિક વ્હીકલ જે છે એના એની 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 જે પાંત્રીસ પ્રોડક્ટ છે ઇલેક્ટ્રિક વ્હીકલની, એ પાંત્રીસે પાંત્રીસ વસ્તુઓ પર કસ્ટમ ડ્યુટી ઘટાડી છે. ઇલેક્ટ્રિક વ્હીકલની ગાડીઓ અને તેની પાંત્રીસ વસ્તુઓ પણ સસ્તી થશે. બીજું મોંઘું શું થશે? તો ફ્લેટ પેનલ ફ્લેટ પેનલની ડિસ્પ્લે જે આવે છે એ મોંઘી થશે. ખાસ કરીને ડિસ્પ્લેવાળા ટીવી આવે છે ફ્લેટવાળા, અને ફેબ્રિક, નીટેડ ફેબ્રિક્સ કાપડ જેને કહેવાય નીટેડ કાપડ જે આવે છે એ મોંઘું થશે. અત્યારે મારી પાસે આટલું જ લિસ્ટ છે કે બે વસ્તુ મોંઘી થવાની છે અને ઘણી બધી વસ્તુઓ સસ્તી થવાની છે. મિત્રો, કેટલીક વાત મારે કરવી છે કે વિદ્યાર્થીઓ માટે નાણાપ્રધાને શું મહત્વની જાહેરાત કરી કે યુવાઓ માટેનું બજેટ છે કે નહીં એ પણ આપણને ખબર ના પડે, પણ યુવાનો માટે જે ભણતા વિદ્યાર્થીઓ છે એમના માટે પણ કેટલીક મહત્વની, ખૂબ મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. સરકારી માધ્યમિક સરકારી માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ જે છે એને પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્રો છે એમાં સરકાર બ્રોડબેન્ડ કનેક્ટિવિટી આપશે. એટલે સરકારી સ્કૂલોમાં જેને કહેવાય બ્રોડબેન્ડ કનેક્ટિવિટી મળી જશે. સરકારી સ્કૂલોમાં પચાસ હજાર અટલ ટિંકરિંગ લેબની સ્થાપના કરાશે. પાંચસો કરોડના ખર્ચે એઆઈ સેન્ટર બનશે, એમાં વિદ્યાર્થીઓ ભણશે ને. પાંચસો કરોડના એઆઈ સેન્ટર બનશે. મેડિકલ કોલેજની સીટોમાં વધારો કર્યો છે. પાંચ વર્ષમાં પંચોતેર હજાર મેડિકલ સીટમાં વધારો થવાનો છે અને આગામી વર્ષે દસ હજાર મેડિકલ બેઠકોમાં વધારો થશે. સ્કિલ બેઝ ડેવલપમેન્ટ અને સ્કિલ બેઝ એજ્યુકેશન માટેની એક નવી સ્કીમ પણ રજૂ કરાશે. એટલે આ એક મહત્વની જાહેરાત હતી. તો મિત્રો, આ હતું આજનું બજેટ. આ જે આજે મેં જે વિશ્લેષણ કર્યું છે તે બજેટનું જે પ્રાઇમરી અભ્યાસ કર્યો છે એના ઉપરથી મેં તમને વિશ્લેષણ કર્યું છે. હજી આપણે બજેટનું ગહન અભ્યાસ કરીશું અને એમાંથી કંઈક નવું નીકળશે તો હું તમારી સમક્ષ નવો વીડિયો લઈને આવીશ. હાલ તો બજારમાં બજેટના સંદર્ભમાં જોઈએ તો હાલ કોઈ બોજો કોઈના ઉપર આવ્યો નથી, એટલે જે કોઈ ખરાબ સમાચાર બજેટમાં નથી એ આપણા માટે સારા સમાચાર છે. પણ મિડલ ક્લાસ ફેમિલીને બાર લાખ રૂપિયા સુધીનો જે જેને કહેવાય છૂટ આપી છે ટેક્સમાં, ઝીરો ટકા ટેક્સ થયો છે, એ બહુ મોટી જાહેરાત છે અને મિડલ ક્લાસ ફેમિલીના ખૂબ બધા આશીર્વાદ મળવાના છે નાણાપ્રધાન અને વડાપ્રધાનને કે એમણે આ બહુ મહત્વનું પગલું ભર્યું છે. મિત્રો, મને યાદ છે કે દસ વર્ષ પહેલાં પચીસ હજાર રૂપિયા ની વ્યક્તિગત આવકવેરાની મુક્તિ મર્યાદામાં વધારો થતો હતો. એ પાંચ વર્ષે પાંચ વર્ષે માંગણી કરીએ ત્યારે પચીસ હજાર વધે, એમાં ત્રીસ હજાર કરે ને ચાલીસ હજાર કરે ને, પણ આમ એક સામટા સાત લાખ ઉપરથી સીધા બાર લાખ ઉપર આવી ગયા છે, એટલે મોટો ફાયદો મધ્યમ વર્ગને થયો છે. મિત્રો, આ વિડીયોની માહિતી ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.